જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાત કરીશું દેવ દિવાળીની પૌરાણિક કથા વિશે. દેવ દિવાળી તહેવારોનો રાજા છે. હિન્દુ ધર્મની માન્યતા પ્રમાણે કાળી ચૌદસના દિવસે શ્રી કૃષ્ણએ નરકાસુર નામના રાક્ષસનો વધ કરીને પ્રજાને તેના ત્રાસમાંથી છોડાવી તેની સ્મૃતિમાં દીપમાળાઓ પ્રગટાવીને દિવાળીનો તહેવાર ઉજવાય છે. ભગવાન મહાવીર દિવાળીના દિવસે નિર્વાણ પામ્યા હતા, તેથી જૈન ધર્મીઓ માટે પણ દિવાળીનો તહેવાર ખૂબ જ આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. ભારતભરના તમામ ધર્મના લોકો આ તહેવાર ભારે ઉત્સાહથી અને ઉલ્લાસથી ઉજવે છે. કારતક સુદ પૂર્ણિમાના રોજ ઉજવવામાં આવતી દેવ દિવાળીના સંદર્ભમાં એક પૌરાણિક કથા પણ સાંભળેલી અને પ્રચલિત છે. દેવ દિવાળીની પૌરાણિક કથા. ત્રિપુર નામનો મહાદૈત્ય પ્રયાગ ક્ષેત્રમાં તપ કરતો હતો. તેણે ઉગ્ર તપસ્વીઓ કરી. એના તપના તેજ અને પ્રભાવથી ત્રિભુવન પણ બળવા માંડ્યા. એને સંમોહિત કરવા દેવતાઓએ અનેક અપ્સરાઓ મોકલી અને વિવિધ ઉપાયો કર્યા, પરંતુ તપસ્વી દૈત્ય ચલિત થયો નહીં અને કામ, ક્રોધ કે લોભને પણ વશ થયો નહીં. અને તેણે બ્રહ્માને પ્રસન્ન કરી અમરત્વ માંગ્યું. ત્યારે બ્રહ્મા બોલ્યા, હે વત્સ્ય, મારું પણ મરણ થાય છે તો પછી અન્યની વાત તો શું કરવી? શરીરધારીઓ માટે મરણ અનિવાર્ય છે, એટલે મારી પાસેથી અન્ય વરદાન માંગી લે. ત્રિપુર બોલ્યો, હે પિતામહ, દેવથી, મનુષ્યથી, રાક્ષસથી, સ્ત્રીઓથી કે કોઈ રોગીથી મારું મૃત્યુ ના થાય એવું મને શ્રેષ્ઠ વરદાન આપો. તથાસ્તુ કહીને બ્રહ્મદેવ સત્યલોકમાં ગયા. ત્રિપુરાસુરને વરદાન પ્રાપ્ત થયું છે એ સમાચાર સાંભળી અન્ય દૈત્યો એની પાસે આવ્યા. ત્રિપુરાસુરે દૈત્યોને આદેશ આપ્યો, આપણા વિરોધી દેવોને હણી નાખો, એમ ન થાય તો એમની પાસેથી સર્વ વસ્તુ છીની લો અને મને સમર્પિત કરો. દૈત્યરાજ ત્રિપુરાની આજ્ઞાએ થયા. સર્વ દૈત્યોએ સર્વ દેવોને, સર્વોને અને યજ્ઞોને બંદી બનાવી દીધા. ચારો તરફ હાહાકાર મચાવી દીધો. વિશેષમાં ત્રિપુરના વચનોની અનુસાર વિશ્વકર્માએ ત્રિપુરની રચના કરી, જે તેજ ગતિથી ઉડનાર ધાતુના વિમાન જેવા ત્રણ પૂર હતા. ત્રિપુરાસુરે એક પૂરથી પાતાળમાં, એક પૂરથી સ્વર્ગમાં અને એક પૂરથી પૃથ્વી પર ઈચ્છા અનુસાર વિચારો અને વિનાશ સર્જ્યા. દેવો તસ્ય અને લાચાર બન્યા. આગળની કથા અનુસાર ઇન્દ્ર, બ્રહ્મા અને વિષ્ણુ તેમજ નારદ મુનિનું મિલન થયું. સૌએ શિવજીને મળીને ત્રિપુરાસુરના સંહાર માટે તેમનું સ્મરણ સ્વીકાર્યું. દેવર્ષિ નારદની માયાથી પ્રેરિત ત્રિપુરાસુરે કૈલાસ પર આક્રમણ કર્યું. ત્રણ દિવસ સુધી સર્વ એકત્રિત દેવો સાથે ત્રિપુરાસુરે મહાયુદ્ધ કર્યું અને કાર્તિક માસની શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ભગવાન શિવે એક જ બાણથી ત્રિપુરાસુરને મારી નાખ્યો, એટલે સર્વદેવો પ્રસન્ન થયા. હર્ષોલ્લાસથી તેઓ સદાશિવને પ્રસન્ન કરવા દીપ સમર્પિત કર્યા અને દિવાળી જેવા પણ ઉત્સવ ઉજવ્યા. આથી આ દિવસે દેવ દિવાળી તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ હતી દેવ દિવાળીની પૌરાણિક કથા. વધુ જાણકારી માટે તમે મારી એપ્લિકેશન ગુજરાતી કેલેન્ડર પંચાંગ ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં એડ કરું છું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્ર સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.